ગુજરાત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર 130 મીટર પર પાર થયો છે. તો મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી 3,67,084 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો હાલ નર્મદા ડેમની સપાટી 130.41 મીટર પહોંચી છે. તો નર્મદા ડેમમાં 2505.04 MCM live storage પાણીનો સંગ્રહ થવા પામ્યો છે. તો નર્મદા ડેમ હાલ 65% ભરાયો છે. તો નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર 8 મીટર દૂર છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.